વાત કરીએ તો Panchmahal માં પણ ઉનાળુ વેકેશનના અંત સાથે આજથી નવું શૈક્ષણિક સત્ર શરૂ થયું. ગોધરાની શાળાઓ વહેલી સવારથી નાના બાળકોના કિલ્લોલથી ગુંજી ઉઠી. વિદ્યાર્થીઓ વેકેશનની ખાટી મીઠી યાદો મિત્રો સાથે વહેંચી શિક્ષણનો શુભારંભ કર્યો. નવા સત્રના પ્રથમ દિવસે વાલીઓ પણ પોતાના બાળકોને શાળાએ મૂકવા આવ્યા. શાળા સંકુલમાં નવી ઉર્જા અને ઉત્સાહનું વાતાવરણ જોવા મળ્યું. શિક્ષકોએ પણ નવા સત્રની શરૂઆત નવા આયોજન સાથે કરી. Panchmahal જિલ્લામાં આજથી નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થયો હતો. ગોધરામાં વહેલી સવારથી શાળામાં, સ્કૂલોમાં બાળકોના કિલ્લોલથી શાળા સંકુલ ગુંજી ઉઠ્યું હતું. શાળા પરિસર ગુંજી ઉઠ્યું. નવા સત્રના પ્રથમ દિવસે વાલીઓ બાળકોએ શાળાને મૂકવા આવતા નજરે પડ્યા હતા અને ગોધરાની શાળાઓ વહેલી સવારથી ખુલી ગઈ હતી. નાના બાળકોના કિલ્લોલથી શાળા પરિસર ગુંજી ઉઠ્યું. વિદ્યાર્થીઓ વેકેશનની ખાટી મીઠી યાદો મિત્રો સાથે માણી હતી. નવા સત્રના પ્રથમ દિવસે વાલીઓ પણ પોતાના બાળકોને શાળાએ મૂકવા માટે આવ્યા હતા. શાળા સંકુલોમાં નવી ઉર્જા અને ઉત્સાહનું વાતાવરણ જોવા મળ્યું. શિક્ષકોએ પણ નવા સત્રની શરૂઆત નવા આયોજન સાથે કરી હતી. બાળકોમાં એક અનેરી ખુશી જોવા મળતી હતી. અલગ રાજ્યના અલગ અલગ વિસ્તારની શાળાઓ આજથી નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થયો છે. Panchmahal માં પણ ઉનાળુ વેકેશનનો અંત આવ્યો હતો અને આજથી નવું શૈક્ષણિક સત્ર શરૂ થયું. ગોધરાની શાળાઓ વહેલી સવારથી નાના બાળકોના કિલ્લોલથી ગુંજી ઉઠી. વિદ્યાર્થીઓએ વેકેશનની ખાટી મીઠી યાદો મિત્રો સાથે વહેંચી હતી. વેકેશનમાં તેઓએ શું કર્યું તે તમામ યાદો મિત્રો સાથે વહેંચી હતી. નવા મિત્રોને પણ મળ્યા હતા. શિક્ષણનો શુભારંભ કર્યો હતો. નવા સત્રના પ્રથમ દિવસે વાલીઓ પોતાના બાળકોને શાળાએ મૂકવા માટે આવ્યા હતા. ન માત્ર પંચમહાલ પરંતુ રાજ્યના અલગ અલગ વિસ્તારોમાંથી શૈક્ષણિક સત્રનો પ્રારંભ થયો છે અને બાળકો શાળાએ પહોંચ્યા હતા અને બાળકોને મૂકવા માટે વાલીઓ પણ પહોંચ્યા હતા. શાળામાં શિક્ષણ સત્રની શરૂઆત છે તે પ્રાર્થનાથી કરી હતી અને ભગવાનને પ્રાર્થના કરી હતી કે આખું વર્ષ સારું શિક્ષણ આપે. Panchmahal જિલ્લામાં આજથી નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થયો હતો. ગોધરામાં પણ શાળાઓ ખુલી હતી. વહેલી સવારથી શાળામાં સ્કૂલો બાળકોના કિલ્લોલથી ગુંજી ઉઠી હતી. આ સાથે વાલીઓ પણ પોતાના બાળકોને મૂકવા માટે શાળાએ પહોંચ્યા હતા. બાળકોનો આજે શૈક્ષણિક સત્રનો પ્રથમ દિવસ હોવાથી વાલીઓ પણ બાળકોને શાળાએ મૂકવા માટે પહોંચ્યા હતા. શાળા સંકુલમાં વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. શાળાએ પણ નવા સત્રની શરૂઆત શિક્ષકોએ નવા સત્રની શરૂઆત સારા આયોજન સાથે કરી હતી. ન માત્ર પંચમહાલ પરંતુ ગુજરાતની અલગ અલગ શાળાઓ આજથી શરૂઆત થઈ છે. શૈક્ષણિક નવા સત્રનો પ્રારંભ થયો છે. Panchmahal માં ઉનાળુ વેકેશન અંત સાથે આજથી નવું શૈક્ષણિક સત્ર શરૂ થયું. ગોધરાની શાળાઓ વહેલી સવારથી નાના બાળકોના કિલ્લોલથી ગુંજી ઉઠી હતી. આજથી બાળકો શાળાએ પહોંચતા બાળકોમાં પણ અલગ પ્રકારનો ઉત્સાહ જોવા મળ્યો હતો. તેમના મિત્ર વર્તુળને તેઓ મળ્યા હતા અને તેમની ખાટી મીઠી યાદો બાળકો દ્વારા શેર કરવામાં આવી હતી. આ સાથે શિક્ષકોએ પણ નવા આયોજન સાથે બાળકોને ભણાવવાનું શરૂ કર્યું હતું.
આજ અંગે વધુ વાત કરીશું. સતત રવિ અમારી સાથે લાઈવ જોડાયા છે. રવિ, Panchmahal માં ઉનાળુ વેકેશનનો અંત અને આજથી નવું શૈક્ષણિક સત્ર શરૂ થયું છે, બાળકોમાં ખુશી જોવા મળી રહી છે.
ચોક્કસથી 35 દિવસના જે ઉનાળુ વેકેશન બાદ આજથી જે શૈક્ષણિક જે સત્ર છે તેનો પ્રારંભ થઈ ચૂક્યો છે. પંચમહાલ સહિત જે ગોધરા શહેરની જે તમામ જે શાળાઓ છે, સરકારી અને ખાનગી તમામ શાળાઓમાં શૈક્ષણિક સત્રનો આજથી જે પ્રારંભ થયો છે. વહેલી સવારથી જ જે શિક્ષણ ધામોના જે સંકુલ છે તે બાળકોની કિલકારીઓથી ગુંજી ઉઠ્યા હતા. ખાસ કરીને વાત કરીએ તો વહેલી સવારથી જ જે બાળકોના જે વાલીઓ છે તે બાળકોને સ્કૂલે મૂકવા માટે આવ્યા હતા. તો બીજી તરફ શિક્ષણ વિભાગ દ્વારા પણ તમામ જે તૈયારીઓ છે તે કરવામાં આવી છે. ખાસ કરીને હવે આગામી દિવસોમાં જ જે શાળા પ્રવેશ ઉત્સવ છે તે પણ ઉજવાશે. તો બીજી તરફ આજથી જે રીતે શિક્ષણ કાર્ય જે રીતે પ્રારંભ થયું છે તેને લઈને જે શાળા સંચાલકો દ્વારા પણ તમામ જે તૈયારીઓ છે તે કરી દેવામાં આવી હતી. અભ્યાસ શરૂ થતાની સાથે જ જે પાઠ્યપુસ્તકો, સ્ટેશનરી છે, યુનિફોર્મ છે, તમામ બજારોમાં પણ ભીડ ભારે જોવા મળી હતી. વાલીઓ પોતે પાઠ્યપુસ્તકો, સ્ટેશનરી સહિતની ખરીદી કરતા પણ જોવા મળ્યા હતા. જી
જી, બાળકોમાં ખુશી જોવા મળી રહી છે. શિક્ષકોએ પણ નવા સત્રની શરૂઆત નવા આયોજન સાથે કરી છે. શિક્ષકોનું શું કહેવું છે?
મળી રહી છે. આજે પ્રથમ દિવસ હતો તેમ છતાંય શાળામાં જે બાળકો છે તેઓની સારી સંખ્યા રહી હતી. વહેલી સવારથી જ બાળકો છે તે સ્કૂલ પર પહોંચ્યા હતા. તેઓને તિલક કરીને પણ તેઓનું સ્વાગત કરાયું હતું. શિક્ષકો દ્વારા તમામ પ્રકારનું જે આયોજન છે તે કરવામાં આવ્યું હતું. જી.
આભાર રવિ, જોડાવા માટે અને માહિતી આપવા.